વલસાડ તિથલ ફરવા આવેલ દંપતી તથા પડોશી યુવતીની બાઇકને અજાણ્યા વાહને ટક્કર મારી ફરાર. પ્રાપ્ત માહિતી અનુસાર બીલીમોરાના આતલજ જીઆઈડીસી ખાતે રહેતા અઠ્ઠાવીસ વર્ષીય અભિષેક જયનાથ શર્મા અને તેમની પત્ની રાધાબેન તેમજ તેમના પડોશમાં રહેતી તરુણી સાથે ગતરોજ બાઇક ઉપર તિથલ દરિયા કિનારે ફરવા આવ્યા હતા. તિથલ દરિયા કિનારેથી પરત ફરતી વખતે સાંજે આશરે આઠ વાગ્યાના સુમારે તેઓ બીલીમોરા જવા નીકળ્યા હતા. આ દરમિયાન વલસાડ ધરમપુર ચોકડી નજીક મુંબઈથી સુરત તરફ જતા હાઈવે પર ખોડિયાર હોટલ પાસે એક અજાણ્યા વાહન ચાલકે અભિષેકની બાઇકને અડફેટે લીધી હતી. આ અકસ્માતમાં બાઇક ઉપર સવાર અભિષેક, રાધાબેન અને તરુણી યુવતી હાઈવે પર પટકાયા હતા. ઘટનાની જાણ થતાં સ્થાનિક લોકો અને રાહદારીઓ તાત્કાલિક મદદ માટે દોડી આવ્યા હતા. અકસ્માતમાં અભિષેકનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું, જ્યારે રાધાબેન અને સગીરાને ગંભીર ઇજાઓ પહોંચી હતી, જેથી એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે તેમને વલસાડની સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. હોસ્પિટલમાં સારવાર દરમિયાન રાધાબેનનું પણ નિધન થયું હતું, જ્યારે સગીરાની તબિયત હાલ સ્થિર હોવાનું જાણવા મળ્યું છે. અકસ્માત સર્જ્યા અજાણ્યો વાહન ચાલક ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હતો. વલસાડ સિટી પોલીસે ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી હતી.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.